Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લામાં વીરપુર તાલુકાના વઘાસ ગામે ખેડૂતોમાં પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતતા આવે તેમજ ખેડૂતો બાગાયત તેમજ પશુપાલન ક્ષેત્રે પણ નવા નવા સંશોધનો સ્વીકારે અને તેમની આ ક્ષેત્રોમાં તમામ જાણકારી મળી રહે તે હેતુથી જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થના અધ્યક્ષ સ્થાને કિસાન ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારીએ પરંપરાગત ખેતીની માહિતી આપી હતી અને પ્રાકૃતિક ખેતી કરતા કોઈડમ ગામના જશવંતભાઈના ખેતરની મુલાકાત લીધી હતી તથા તેમના મિશ્ર ખેતીના મોડેલ જોઈ અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહન આપ્યું હતું. સાથે સાથે તેમના દ્વારા ફૂડ સિક્યુરિટી અંતર્ગત ખેડૂત લાભાર્થીને આંબાની કલમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એજીબીના ચેરમેન દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી, ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી એટલે કે આત્મા દ્વારા દેશભરમાં ખેડૂતલક્ષી ખેડૂતોને કલ્યાણ માટે વિવિધ કાર્યક્રમોનું સમયસર આયોજન થતું રહે છે. આત્મા એ ટેકનોલોજીનો બીજો પર્યાય શબ્દ એટલે કે આત્મા પ્રોજેક્ટમાં જોડાયેલા ખેડૂતો માટે નવી નવી જે વૈજ્ઞાનિક દ્વારા ખેતી ક્ષેત્રમાં નવા સંશોધન થતા હોય અથવા કે નવી કોઈ યોજનાઓ હોય અને આવનારા એડવાન્સ ટેકનોલોજી ખેડૂતો સુધી પહોંચાડવા માટે હંમેશા અગ્રેસર રહી છે. હાલ પ્રાકૃતિક ખેતીમાં પણ આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રચાર પ્રસાર પૂરજોશમાં થઈ રહ્યો છે, જેમાં ખેડૂતો વધારે પ્રાકૃતિક ખેતી કરતા થયા અને પોતાની જમીનની ફળદ્રુપતા સચવાઈ રહે તેમ પોતાનું અને સમગ્ર જીવન સૃષ્ટિનું આરોગ્ય પણ જળવાઈ રહે તે માટે પ્રાકૃતિક ખેતી એ દરેક ખેડૂત માટે અનિવાર્ય થઈ રહી છે. આ પ્રસંગે જિલ્લામાંથી પધારેલા આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર, બાગાયત ખાતાના અધિકારી, પશુપાલન ખાતાના અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, સરપંચ તથા વઘાસ તેમજ આસપાસના ગામોના ખેડૂતો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.